નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ગીર ગૌ જતન સંસ્થાન ગોંડલ. તો ગોંડલ સ્થિત એક વાડીમાં સરસ મજાની ગૌશાળા અને પ્રાકૃતિક ખેતી થઈ રહી છે અને ત્યાંથી જ વિદેશ એક્સપોર્ટ થઈ રહ્યું છે. તો આવું સરસ મજાનું સેટઅપ જોવા, જાણવા અને માણવા માટે ખાસ ઉપસ્થિત થયા છીએ અહીંયા રમેશભાઈ રૂપારેલિયાના ફાર્મ પર.
નમસ્કાર, જય ગૌ માતા. જો આજે આપણે અહીંયા આવ્યા છીએ ગોંડલમાં ગીર ગૌ જતન સંસ્થાની મુલાકાતે. જે ગીર ગૌ ગૌશાળા તો છે જ, સાથે કેવા પ્રકારની ખેતી થાય છે, ખેતીની થયેલી વસ્તુ ક્યાં જાય છે, કેવી રીતના વેચાણ થાય છે, આવું સરસ મજાનું સેટઅપ અહીંયા એક ફાર્મની અંદર થઈ રહ્યું છે. તો આપણે આ ફાર્મની મુલાકાતે આવ્યા છે, તો અહીંયાના ઓનર છે આપણી સાથે રમેશભાઈ રૂપારેલિયા. એમની આગળથી જ એમનો પરિચય, અહીંયાની અહીંયાથી વેચાણ બહાર
અહીંની ગૌશાળાની વિશેષતા અને ગૌશાળાનો પરિચય.
ભૂખે ગદની એવી લાગી છે.
ટૂંકમાં નેચરલ આ ફાર્મિંગનું વેચાણ કરે છે, કેવી રીતના કરે છે, બલ્કમાં કે છૂટકમાં કે હોલસેલમાં કે દેશમાં કે વિદેશમાં કઈ રીતના વેચાણ થાય છે, આવી બધી વિશેષ માહિતી આપણે આ વિડીયોની અંદર અત્યારે.
મારું નામ રમેશભાઈ વેલજીભાઈ રૂપારેલિયા અને અમે ગોંડલ વિસ્તાર, ગોંડલ બે ના વાડી વિસ્તારમાં રહી છીએ અને નાના મોટા બધા થઈને અઢીસો ત્રણસો જેટલા ગોવંશ છે અમારા અહીંયા. અને એમાંથી પંચગવ્ય ઉત્પાદ નિર્માણ કરી અને એને ઓલ વર્લ્ડમાં મોકલીએ છીએ અને ગાય આધારિત ખેતી કરીએ છીએ છેલ્લા અઢાર વર્ષ. અને એમાં પણ આ વર્ષે તો નથી વાવેતર, પણ દર વર્ષે હોય છે હળદર, મગફળી, ચણા, ધાણા, જીરું, ઘઉં, આ બધી વસ્તુ અમે અહીંયા ને અહીંયા એનું પેકિંગ કરી કિલો, અડધો કિલો અને અઢીસો આવા પેકિંગમાં જ વેચીએ છીએ. એમ કોઈ દી એપીએમસીમાં વેચવા જવું પડતું નથી. અહીં લગભગ વીસેક જેટલી બહેનો આવે સવારે. અમારી એક વેબસાઇટ છે અને વેબસાઇટના માધ્યમથી ઓનલાઈન અમારી એક યુટ્યુબ ચેનલ છે, એના માધ્યમથી બધું વેપાર ચાલતો હોય છે. એમ
આપણે યુટ્યુબ ચેનલનું નામ પણ આપશો.
ગીર ગૌ જતન સંસ્થા.
બરાબર. ત્યાર પછી માનો કે ગૌશાળા ચલાવતા હોય તો એવું બનતું હોય કે દૂધનું ઉત્પાદન વધુ હોય તો દૂધને વેચાણ કરવા માટે બહાર જવું પડતું હોય, તો એના માટે આપણે શું પ્રોસેસ છે?
અમે દૂધ નથી વેચતા, દૂધનું બધું ઘી જ બનાવીને છાશ વેચાય. છાશ સવારમાં ગાડી જાય વેચાઈ જાય.
હા, તો દૂધમાંથી ઘી બનતું હોય તો ઘીના કેવા ભાવમાં વેચાણ થતું હોય અહીંયા અને વિદેશમાં?
પાંત્રીસો થી ચાલુ થાય, બે લાખ સુધી કિલોના ભાવ છે. અલગ અલગ જેમાં જેવું હર્બ નાખેલું હોય એવા ભાવ હોય.
બરાબર છે. અત્યારે લોકોની માનસિકતા એવી છે કે ઘી તો પાંત્રીસો એટલે ઇનફ થઈ ગયું, તો આપણે બે લાખ આસપાસનું ઘી વેચાતું હોય તો એમાં એની વિશેષતા કઈ અલગથી હોય કે શું હોય?
એમાં અલગ અલગ ઔષધિ નાખેલી હોય મોંઘામાં અને એના એટલે એના એવા ભાવ હોય ને એનું એવું પરિણામ હોય.
બરાબર. જેવા ભાવ છે એની સામે એવું પરિણામ મળે છે. તો આવી ખૂબ સરસ માહિતી આપને મળી. અને આપણા પરિવારમાંથી એક પ્રશ્ન કરીએ કે આપણા પરિવારમાંથી અન્ય બહારના ટૂંકમાં સિટીમાં કે અન્ય વિદેશમાં કેવી રીતના કોઈ નોકરી કરે છે કે બધા અહીંયા જ કામ કરે છે?
ના ના, બધા અહીંયા જ.
બરોબર. તો આપણે શું થયું? ચાલુ જ છે. આપણે અહીંયાથી પ્રેરણા તો પહેલા તો એવી લેવાની છે કે અત્યારે આપણી માનસિકતા એવી થઈ ગઈ છે કે સિટીમાં જઈને બિઝનેસ કરીને રૂપિયા ખૂબ કમાઈએ, પણ અહીંયા તમને એવો કઈ પ્રશ્ન નથી બનતો કે સિટીમાં જઈને વધુ રૂપિયા કમાઈએ એવું?
સિટીમાં હું સિટીમાં થાય, અહીંયા ને થાય તો સિટીમાં હું કામ જવું જોઈએ કાર્બન ડાયોક્સાઇડ લેવા?
બરોબર. પ્રદૂષણ વાળું જીવન ન જીવવું હોય તો આવી રીતના નેચરલ ફાર્મિંગ અને ગૌ માતાની સેવા અને ગૌ ટૂંકમાં ડેરી પાલન, ડેરી ઉદ્યોગ, આવું બધું કરવું કરીએ તો રૂપિયા તો સિટી જેવા જ અહીંયા કામમાં મળે છે અને ગામડાનું જીવન અને આ વાડીની આ રોનક કંઈક અલગ હોય છે એમ. તો આપણે ખરેખર આ ભગવાને આપણે અમૂલ્ય દેહ આપ્યો છે, તેને ક્યાં જગ્યાએ અને કેવી રીતના એનું પાલન પોષણ કરવું એ આપણી જવાબદારી હોય. એટલે મારા ખ્યાલમાં એવું આવ્યું છે કે ખરેખર ગામડાનું અને ગામડામાં વાડીનું જીવન કંઈક વિશેષ છે એમ. જય ગૌ માતા.
શાંતિ શાંતિ રેવા શાંતિ સામા શાંતિ રે ઓમ શાંતિ.
નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે આવ્યા છીએ ગીર ગૌ કૃષિ જતન સંસ્થા ગોંડલ. ત્યાં અમે ખાસ પ્રશિક્ષણ લેવા માટે આવ્યા છીએ. પ્રાકૃતિક કૃષિ તો કરીએ જ છીએ, પણ ત્યાર પછી આગળ મૂલ્યવર્ધન માટે શું કરવું, એના લેબલિંગ શું હોય, એના વિશે વિશેષ જ્ઞાન લેવા માટે આવ્યા હતા. પણ અહીંયા આવ્યા પછી કંઈક વિશેષ અમે એ જોઈએ છીએ કે ભાઈ શ્રી પાસેથી જ આપણે જાણશું, કારણ કે અહીંના જો શાકભાજી અને ટૂંકમાં વેલાવાળા શાકભાજી છે, અહીંયા ભીંડો છે, જે વધુ પડતા રોગ જીવાતના આવવાના એટક એમાં વધુ લાગતા હોય છે. તો એમાં એક પણ પ્રકારની રોગ જીવાત વગરનું એવું અમે અહીંયા ભીંડાના છોડ અને પેલા તુરિયાના બધા વેલા અને બધું જોયું. તો એના માટે આપણે ખાસ રમેશભાઈને પૂછીએ કે આના માટે શું ખાસ ટ્રીટમેન્ટ હોય છે અને એના અહીંયા યજ્ઞહોત્ર થાય છે એના વિશે પણ થોડીક વાત આપણે કરશે.
ખાસ તો બીજી એવી સ્પેશિયલ ટ્રીટમેન્ટ કાંઈ નથી. અમે જે અનોરોબિક કલ્ચર બાયો ફર્ટિલાઇઝર બનાવી છીએ વર્ષોથી, એ જ બનાવીને વાપરી છીએ અને પછી બાર વર્ષથી હવન કરીએ છીએ. હવન કર્યા પછી ગુગળ, કપૂર ને લીમડાના પાનનો ધુવાડો, કંઈક બહુ મચ્છરોનો ને એવો ઉપદ્રવ હોય મચ્છીનો તો વાવડિંગ ને વાપ કુંભારનો ધુવાડો, કંઈક હિંગનો ધુવાડો, આવા ધૂપ કરવાથી આપણા વાડીનું વાતાવરણ જ આખું સુધરે છે. આ એક ચાલીસ ચાલીસ દિવસનો ભીંડો છે, આ ચાલીસ દિવસમાં કાકડી હાથમાં આવી ગઈ. આ ચાલીસ દિવસનો ભીંડો છે એટલે એમાં કોઈ પણ પ્રકારનો રોગ નથી. હજી પહેલી વાર ફૂલ ઉઘડા, કોઈ દી આમાં પંપ કોઈ પણ પ્રકારનો ખંભે નથી લીધો હજી સુધી. એટલે ખાલી પેસ્ટિસાઇડો બનાવવા, કેમિકલ ફ્રી પેસ્ટિસાઇડ બનાવવા, કેમિકલ ફ્રી ફર્ટિલાઇઝર બનાવવા એ તો આપણી જવાબદારી છે જ, પણ આપણે એવી ખેતી કરી નાખવી જોઈએ કે એ બાયો પેસ્ટિસાઇડ પણ ન વાપરવું પડે. માનો કે આપણે કોઈ પણ જગ્યાએ શંખનાદ કરીએ, શંખનાદ કરીએ ને એટલે એની અમુક માનો સો મીટરની ત્રિજ્યામાં કોઈ પણ પ્રકારના નેગેટિવ વાઇબ્રેશન ન રહી શકે એમ. એટલે આપણે ખેતરમાં માનો કે શંખનાદ કરીએ, ખેતરમાં તુલસી, પીપળો એવા વૃક્ષ હોય અને યજ્ઞ કરીએ એટલે ખેતરની ઓરા જ આખી પોઝિટિવ થઈ જાય. એટલે આમાં લગભગ અમારે એવું બનતું નથી. માનો કે આખા વીઘાની મકાઈ હોય એમાં ક્યાંક પાંચ દસ છોડવામાં જવેલે ઈરું આવી હોય તો એના હાટું આખા વીઘામાં દવા ન છટાય એમ. આ એટલો ભીંડો નરવો છે એમાં બે છોડવા હળી ગયા હોય તો એને ઉપાડી નાખી દેવાય અને કાંઈ એને રહેવા દેવાય, એમાં જીવાય ખાધા રાખીને એનું કામ કર્યા રાખે બસ. એટલે જરૂર જ નથી પડતી દવા છાંટવાની એમ કહી તો કહેવાય એમ.
લાંબો સમય નેચરલ ફાર્મિંગ, ટૂંકમાં સજીવ ખેતી કરવાથી આપણને અહીંયા રિઝલ્ટ જોવા મળ્યું કે પહેલાં શરૂઆતના સ્ટેજમાં થોડોક પ્રશ્ન થાય, કારણ કે ખૂબ જ કેમિકલ નાખીને આપણી જમીન આપણે બગાડેલી હોય, જેમ કે ઓર્ગેનિક કાર્બન નીચો આવી ગયો હોય, એ ઝીરો પોઈન્ટ ચાર પાંચ થઈ ગયો હોય, પછી એને વધારી થોડો ઝીરો કાર્બન ઓર્ગેનિક કાર્બન થોડો એક ટકા ઉપર વયો જાય, પછી જમીન ફળદ્રુપ થઈ જાય. પણ એના માટે આપણે કંઈક અનએરોબિક બેક્ટેરિયા આપીએ કે જીવામૃત આપીએ, એવી રીતના કંઈક ને કંઈક પ્રોસેસ કરીને આપણે ઓર્ગેનિક કાર્બન વધારવાની કોશિશ કરવાની. પેસ્ટિસાઇડ, વીડીસાઇડ કે જંતુનાશક કે રાસાયણિક વસ્તુ નાખીને આપણે ફળદ્રુપ વધારી ફળદ્રુપતા વધારી નહીં શકીએ. ફાલ એક જ વખત લઈ શકીએ, બીજી વાર ફળદ્રુપતા ઘટશે એટલે ફાલ ઓછો આવશે અને ટૂંકમાં ફળદ્રુપ આપણને જે મળવાના છે ઉત્પાદન એ ઓછા આવશે. એટલે એનાથી આપણે અહીંયા પ્રેરણા એવી લઈને જઈએ છીએ કે હજી વધુમાં વધુ નેચરલ ફાર્મિંગ કરીને વધુ કાર્બન વધે અને વધુ વધારે વધારે ઉત્પાદન કેવી રીતના મળે એના માટે વિશેષ જ્ઞાન લીધું. અને અહીંયા દૈલિન માટે યજ્ઞહોત્ર યજ્ઞ થાય છે, આ પણ એક વિશેષતા છે. અગ્નિહોત્ર યજ્ઞનું પણ આપણને સારું એવું ફળ મળે છે. એના વિશે કંઈ આપણે વાત કરશું?
હા, આમ તો યજ્ઞ છે ને, અગ્નિ એક વિજ્ઞાન છે અને અગ્નિ એક વિજ્ઞાન એવું છે કે એને તમે સોલિડ દ્રવ્ય કોઈ પણ આપો ને એને સેકન્ડમાં વાયુમાં પરિવર્તિત કરી દે. એટલે આમાં અત્યારે આપણે હવન કર્યો તો અગર, ટગર, નગર, ગુગળ, કપૂર, ખેર, ખાખરો, ખીજડો, પલાસ, ચંદન, ગાયના ગોબરના છાણા, ગાયનું ઘી, સોપારી, ગુલાબના ફૂલ, આવી લગભગ ચાલીસે પ્રકારની ઔષધિ આમાં આપણે આહુતિમાં આપી. એટલે આપણે આહુતિમાં આપીએ ને એટલે એ આ જે આહુતિ બળે બળે એટલે તરત વાયુમાં રૂપાંતર થઈ જાય. અને પૃથ્વી પરના સૂક્ષ્મ જીવોથી માંડી અને બધા જ જીવો છે ને એનું એની પ્રાણોત્સર્જનની પ્રક્રિયા હોય, એટલે જે વનસ્પતિ પ્રાણ લેતી હોય એ પ્રાણમાં એ મળી જાય. આપણે જે માનો કે આમાં મરચાં નાખી તો શું થાય? સિક્કા સિક્કી થાય.
તરત
એટલે એનો અર્થ એ થાય કે મરચાંનું કન્ટેન્ટ છે ને એ અગ્નિએ વાયુમાં ભેળવી દીધું. એમ આપણે જે દ્રવ્ય આપ્યા ને એ કન્ટેન્ટ એને વાયુમાં ભેળવી દીધા ને એ પ્રાણમાં મળી ગયા. પ્રાણમાં મળી ગયા એટલે આપણા ફેફસા સુધી પહોંચ્યા, એટલે આપણને ઉધરા આવી.
એવી જ રીતે આ જે આપણે દ્રવ્ય આપ્યા એ બધાય દ્રવ્ય પ્રાણમાં મળી ગયા અને બધી વનસ્પતિને મળ્યા, જેના હિસાબે વનસ્પતિ બધી તંદુરસ્ત અને પ્રાણવાન.
જય ગૌ માતા.